સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાત પર વાવાઝોડાની અફવા ફેલાઈ. પરેશ ગોસ્વામીએ રાજ્યના વાતાવરણને લઈને સ્પષ્ટતા કરી છે. તેણે કહ્યું, કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર તેના નામથી એવી આગાહી કરાઈ રહી છે કે 15 ડિસેમ્બર સુધીમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાશે, જેના લીધે ગુજરાતમાં વાવાઝોડું આવશે. જો કે પરેશ ગોસ્વામીએ આ વાતને નકારી કાઢી છે. તેણે કહ્યું કે હાલ રાજ્યમાં હવામાન સ્વચ્છ છે અને આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં લો પ્રેશરની કોઈ જ શક્યતા નથી. આ એક અફવા છે. રાજ્યમાંથી બોગસ ડીવાયએસપી ઝડપાયો. જૂનાગઢમાં પોલીસે નકલી ડીવાયએસપી ઝડપ્યો છે. વિનીત બંસીલાલ દવે નામનો વ્યક્તિ નકલી ડીવાયએસપી બની ફરતો હતો. તે મૂળ અમદાવાદના મણિનગરનો રહેવાસી છે. તે વડોદરામાં રહી ફેમિલી કોર્ટમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તેણે ડીવાયએસપી તરીકેની ઓળખ આપી બનાવટી I card બનાવ્યો હતો. પછી પોતાનું સેટિંગ છે તેમ જણાવી સરકારી નોકરી અપાવવાની લાલચ આપી 17 જેટલા લોકો પાસેથી લગભગ 2 કરોડથી વધુ નાણાં પડાવ્યા હતા. રાજકોટમાં રોગચાળો વકર્યો. રાજકોટમાં રોગચાળાએ ફરી માથું ઊંચક્યું છે. છેલ્લા એક અઠવાડિયામાં જોઈએ તો ઝાડા, તાવ અને ઉલટીના 1394 જેટલા કેસ નોંધાયા છે. બીજી તરફ સામાન્ય તાવના 73 અને શરદી ઉધરસના 1081 કેસ સામે આવ્યા છે. ડેન્ગ્યુ તથા ચિકનગુનિયાના 5-5 કેસ નોંધાયા છે. રાજકોટ સિવિલમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. રાજકોટ મનપા પણ મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગોને લઈ એલર્ટ મોડમાં આવી ગયું છે. ધરોઈ ડેમને પ્રવાસનધામ તરીકે વિકસાવાશે. રાજ્ય સરકારે ધરોઈ ડેમને પ્રવાસન કેન્દ્ર તરીકે વિકસાવવાનો નિર્ણય કર્યો છે, જેને world class sustainable tourism and pilgrimage destination આપવામાં આવશે. ધરોઈની આસપાસના 90 કિમીની ત્રિજ્યામાં આવતા વડનગર, તારંગા, અંબાજી અને રાણકી વાવ જેવા વિવિધ સ્થળોને પણ આવરી લેવામાં આવશે. આ પ્રોજેક્ટ પાછળ રાજ્ય સરકાર 1100 કરોડનો ખર્ચ કરશે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે. તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. કચ્છમાં ઠંડીને લઈ શાળાના સમયમાં ફેરફાર કરવા આદેશ. રાજ્યમાં ઠંડીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં કડકડતી ઠંડી સહન કરવા લોકોને તૈયાર રહેવું પડશે. આ વચ્ચે વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના સમયમાં ફેરફાર કરવાનો આદેશ આપ્યો છે. જિલ્લાની પ્રાથમિક તેમજ માધ્યમિક સહિતની સરકારી તેમજ ખાનગી શાળાઓનો સમય ફેરફાર કરવા કહેવાયું છે. સવારની તમામ શાળાઓ 30 મિનિટ મોડી શરૂ કરવા નિર્ણય કર્યો છે.
વ્યાજખોરોએ કિડની વેચી મારવાની આપી ધમકી. અમદાવાદમાં વ્યાજખોરોના ત્રાસનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સેટેલાઇટ પોલીસ ચોકીમાં 4 વ્યાજખોરો સામે એફઆઈઆર નોંધાઈ છે. ફરિયાદીએ જણાવ્યા મુજબ તેણે ધંધા માટે રૂપિયા 55 લાખ વ્યાજે લીધા હતા, જેમાંથી 32 લાખ ચૂકવ્યા હતા. દરમિયાન ધંધો ઠપ્પ થતા બાકીની રકમ 3 મહિનાથી ચૂકવી ન હતી, જેથી વ્યાજખોરો ફરિયાદીની કાર ઉઠાવી ગયા હતા અને તેની કિડની વેચીને બાકીની ઉઘરાણી કરવાની ધમકી આપી હતી. ધોરણ 10 અને 12ની પરીક્ષાની તારીખ જાહેર. સીબીએસઈએ ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાઓની તારીખો જાહેર કરી દીધી છે. તે મુજબ ધોરણ 10ની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી લેવામાં આવશે, જ્યારે ધોરણ 12ની પરીક્ષા 15 માર્ચથી 2 એપ્રિલ દરમિયાન યોજવામાં આવશે. સીબીએસઈએ આ માટે ડેટ શીટ જારી કરી છે. bhupat bhayani ભાજપમાં જોડાશે. આગામી લોકસભા પહેલા આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. વિસાવદરના ધારાસભ્ય bhupat bhayani આજે રાજીનામું આપ્યું છે. ભાયાણી 2022ની ચૂંટણી જીતી પહેલીવાર ધારાસભ્ય બન્યા હતા. ભૂપત ભાયાણીની ભાજપમાં જોડાવા અંગે જો અને તો વાતો ચાલી રહી છે. સૂત્રો મુજબ તેમણે કહ્યું કે જો તેમના વિસ્તારની જનતા કહેશે તો તેઓ ભાજપમાં જોડાઈને કેસરીઓ ધારણ કરી શકે છે. સીએમના હસ્તે પ્રી વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલે બાયોટેકનોલોજી સેક્ટરની પ્રી વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ અમદાવાદના સાયન્સ સિટી ખાતેથી કરાવ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા વર્ચ્યુઅલી ઉપસ્થિતિ રહ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના ભાગરૂપે યોજાયેલી સમિટમાં બાયોટેક ક્ષેત્ર સાથે સંકળાયેલા દેશ વિદેશના અગ્રણીઓ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સીએમના હસ્તે નવીન બાયોટેક પ્રોડક્ટનું લોન્ચિંગ પણ કરાયું હતું. ટેટ ટાટ ઉમેદવારો ફરી આંદોલનના મૂડમાં. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો ફરી આંદોલનના મૂડમાં આવ્યા છે. કાયમી ભરતીની માંગને લઈ ઉમેદવારો ગાંધીનગર સચિવાલય ખાતે એકઠા થયા હતા. ગુજરાત શિક્ષિત યુવા સમિતિના નેજા હેઠળ ગાંધીનગર કલેક્ટરને પણ આવેદન આપ્યું હતું. 32,000 જગ્યાઓ પર કાયમી ભરતી કરવાની રજૂઆત કરી હતી. વિવિધ વિષયો જેવા કે પીટી, સંગીત અને કોમ્પ્યુટર માટે શિક્ષકોની કાયમી ભરતી થાય તે માટે રજૂઆત કરાઈ હતી. સામાન્ય માણસને ઝટકો, મોંઘવારીએ ફરી માથું ઊંચક્યું. કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે. નવેમ્બરમાં છૂટક ફુગાવો વધીને 5.55% થયો હતો, જે ઓક્ટોબરમાં 4.87% હતો. ડેટા મુજબ ખાદ્ય મોંઘવારી દર નવેમ્બરમાં 8.77% પર પહોંચી ગયો હતો, જે ઓક્ટોબરમાં 6.61% હતો. ફળ, શાકભાજી, કઠોળ અને મસાલાના ભાવમાં વધારાને કારણે મોંઘવારી ફરી વધી છે. કઠોળનો મોંઘવારી દર વધીને 20.23% થયો છે, જે ઓક્ટોબરમાં 18.79% હતો.
કરોડો હિન્દુઓનું સપનું સાકાર થયું. તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવની પુત્રી કે કવિતાએ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના વખાણ કર્યા હતા. તેમણે ટ્વિટર પર પોસ્ટ શેર કરીને લખ્યું કે આ શુભ અવસરે અયોધ્યામાં બની રહેલા રામ મંદિરમાં શ્રી સીતારામ ચંદ્ર સ્વામીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જે કરોડો હિન્દુઓ માટે એક સપનું સાચું થવા જેવી વાત છે. તેલંગાણા સહિત સમગ્ર દેશ તેનું સ્વાગત કરે છે. ખેલો ઇન્ડિયા અંતર્ગત સીએમ બન્યા ખેલાડી. ભારતમાં સૌ પ્રથમવાર ખેલો ઇન્ડિયા અંતર્ગત પેરા ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. ગેમ્સને પ્રોત્સાહન આપવા અને ગુજરાતના ખેલાડીઓ ભાગ લે તે હેતુથી સીએમ bhupendra patel દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટેબલ ટેનિસ અને બેડમિન્ટન ગેમ પર હાથ અજમાવ્યો હતો. જો કે ગુજરાતમાં ખેલો ઇન્ડિયા અંતર્ગત 95 જેટલા પેરા ખેલાડીઓ ભાગ લેનાર છે. 22 વર્ષ બાદ સંસદ પર ફરી હુમલાનો પ્રયાસ. લોકસભાની સુરક્ષામાં મોટી ખામી સામે આવી છે. પ્રેક્ષક ગેલેરીમાંથી બે વ્યક્તિઓ લોકસભાની કાર્યવાહીમાં કૂદી પડ્યા હતા. આ પછી હંગામો શરૂ થયો અને ગૃહની કાર્યવાહી સ્થગિત કરી દેવાઈ છે. બંને શખ્સોની ધરપકડ કરાઈ છે. આ પહેલા સંસદ પાસે એક મહિલા અને એક પુરુષે હોબાળો કર્યો હતો, જેને કસ્ટડીમાં લેવાયા હતા. આ મામલો વધુ ગંભીર છે, કારણ કે 22 વર્ષ પહેલા આજના દિવસે સંસદ પર હુમલો થયો હતો. પીએમની ચેતવણી, સરેન્ડર કરી દો. હમાસ અને ઇઝરાયેલ વચ્ચે યુદ્ધવિરામ બાદ ફરી એકવાર પરિસ્થિતિ વણસી છે. ઇઝરાયેલની સેના દ્વારા અનેક સ્થળોએ હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. યુદ્ધના માહોલ વચ્ચે ઇઝરાયેલી પીએમ નેતન્યાહુની હમાસના આતંકીઓને ચેતવણી આપતા કહ્યું કે હવે તમારો અંત નજીક છે, સરેન્ડર કરી દો. જો કે ખાસ જોઈએ તો આ બંને દેશોના યુદ્ધમાં 17,000 કરતા વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે. જો અમારા પૈસા નહીં આપો તો ખુરશી છોડી દો. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર અમારા મનરેગાના લેણા ચૂકવી રહી નથી. આજે માત્ર એક જ ટેક્સ જીએસટી છે. કેન્દ્ર સરકાર તમામ ટેક્સ લે છે અને અમારો જે હિસ્સો અહીંથી લઈ રહી છે તે આપી રહી નથી. હું દિલ્હી જઈ રહી છું અને પીએમ મોદી સાથે મુલાકાત માટે સમય માંગ્યો છે. સીએમ મમતાએ કહ્યું કે જો અમારા પૈસા નહીં આપો તો ખુરશી છોડી દો. શાહિદ કપૂર પૌરાણિક પાત્ર ભજવશે. પૂજા એન્ટરટેઇનમેન્ટ હેઠળ બની રહેલી ફિલ્મમાં શાહિદ કપૂર મહાભારતનું પાત્ર એવા અશ્વત્થામાના રોલમાં જોવા મળશે. એક રિપોર્ટ મુજબ શાહિદે ફિલ્મની ઓફર સ્વીકારી લીધી હોવાનું માનવામાં આવી રહ્યું છે. મીડિયા પોર્ટલ મુજબ ફિલ્મની વાર્તા દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા પર છે. ફિલ્મની સ્ક્રિપ્ટનું કામ પૂર્ણ કરાયું છે. ફિલ્મનું શૂટિંગ આવતા વર્ષે ઓગસ્ટમાં શરૂ થઈ શકે છે. ફિલ્મનું નામ તેમજ કાસ્ટની માહિતી મળી નથી.
શું પરિણીતિ ચોપરા રાજકારણમાં જશે? પરિણીતિ ચોપરાની ફિલ્મ મિશન રાનીગંજ તેના લગ્ન પછી આવી હતી, જે ફ્લોપ થઈ હતી. તેની કારકિર્દી પર સવાલો ઉઠી રહ્યા છે. મળતી માહિતી મુજબ હવે તે ફિલ્મ લાઇન છોડીને રાજકારણમાં આવી શકે છે. આના પર પરિણીતિએ મૌન તોડી કહ્યું કે રાઘવને ફિલ્મોનું કોઈ જ્ઞાન નથી અને મને રાજકારણનું કોઈ જ્ઞાન નથી, તેથી અમારું લગ્નજીવન સારું ચાલી રહ્યું છે. હું મારી જ દુનિયામાં રહેવા માંગુ છું. કામ અને જીવન વચ્ચે સંતુલન હોવું જોઈએ. ફિલ્મ એનિમલે વધુ એક રેકોર્ડ તોડ્યો. રણબીર કપૂરની ફિલ્મ એનિમલ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મે પહેલા દિવસથી ઘણા રેકોર્ડ તોડ્યા છે. હવે આ ફિલ્મે તેની કમાણી મામલે વધુ એક રેકોર્ડ તોડ્યો છે. એક રિપોર્ટ મુજબ એનિમલની વૈશ્વિક કમાણીએ સની દેઓલની ફિલ્મ ગદર 2ને પાછળ છોડી દીધી છે. આ ફિલ્મે 11 દિવસમાં વૈશ્વિક 738 કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે, જ્યારે ગદર 2ની વૈશ્વિક કમાણી 691 કરોડ રૂપિયા હતી.